મિત્રો દોસ્તો જય શ્રી કૃષ્ણ તો આજે થોડીક ચર્ચા વ્યસન ઉપર કરી લેશું કારણ કે આજ અમારી હારે એવા રૂબરૂ ભગવાન આવીને બેઠા છે કે જેમણે ઘણાય સમય લગી દારૂનો વ્યસન કર્યું અને અત્યારે એમને એક તલભાર પણ વ્યસન નથી તો આપણે રૂબરૂ એ ભાઈ હારે મળશું એ પહેલાં તમને એટલું જ કહેવા માગીશ કે ઘણા લોકો અત્યારે એમ કહેતા હોય છે કે મારું આ વ્યસન થઈ ગયું છે ખાધા વગર હાલે પણ વ્યસન વગર નથી હાલતું હવે વ્યસન ગમે એનું હોય બીડીનું હોય ચાનું હોય કે માવાનું હોય કે દારૂનું હોય વ્યસન વ્યસન જ ગણાય ભાઈ ઘણાય લોકો એમ કહેતા હોય છે કે વ્યસન સૂટતું નથી તો તમને રૂબરૂ દાખલો દઉં કે જેમણે પોતે જા જા ટાઈમ સુધી દારૂનું વ્યસન કર્યું ને અત્યારે એકદમ નિર્વ્યસન થાય અને જિંદગી જીવી રહ્યા છે તો ચાલો રૂબરૂ એમની હારે તમે મુલાકાત કરી લો બે શબ્દો એ ભાઈ પણ કહેશે તો બને રહેજો વિડીયોમાં બોલો મારું નામ ગભરૂભાઈ મારું ગામ ચાસ રિયા દારૂ નાનો હતો પાંચ ધોરણ ત્યાં ધોરણ પીતો તો અત્યારે હું બાર વર્ષથી થી દારૂ પીતો કોઈ વ્યસન મેલું હોય ને તો દેવ થાને કે દેવ દેવ જે થાય કે નહીં મેલાતું મન કાબુ રાખો તો ગમે વ્યસન છૂટી શકે છે મન કેન્દ્ર રાખો તો ગમી કામ થાય છે મનોબળ રાખો નકર બાકી તો ભગવાન પાસે જાવ તોય ન છૂટે હા જય શ્રી કૃષ્ણ જો જોરદાર વાત કરી કે તમારું મન મક્કમ હોય ને તો તમારે થી વ્યસન છૂટી શકે છે આપણે ગભરુભાઈ ગભરુભાઈ સાસરીયા થી રૂબરૂ એમની હારે મુલાકાત લઈ અને આપણે આ વાત જાણી તો બહુ સારું લાગ્યું અને એવીને એવીને હું વાત કરું ને તો અમારા પતિદેવ છે આપણે પાણી પીવીને એ રીતના એ માવા ખાતા હતા અત્યારે એમણે માવા મેખી દીધા એના પણ દસ વર્ષ કમ્પ્લીટલી દસ વર્ષ પૂરા થયા છે અત્યારે કોઈ કેમ કેમ કે લ્યો ને થોડીક કાંકરી તો એ ચોખ્ખી ગહીન ના પડી જાય છે એટલે જોરદાર બે વ્યસનવાળા જ ભાઈ ભાઈ બંધુ ભેગા થયા છે અને બેય અત્યારે નિર્વ્યસન થઈ અને વ્યસનથી મુક્ત થઈ અને સરસ જિંદગી જીવી રહ્યા છે તો જે કોઈ લોકો એમ કહેતા હોય ને કે મારું વ્યસન થઈ ગયું છે ને હું મુકાતું નથી આ એમના માટે સ્પેશિયલી આપણે વિડીયો બનાવેલ છે તો વ્યસન બને ત્યાં સુધી મેકી દેજો અને નો કરતા હોય તો ભગવાનની દયા ગણાય જય શ્રી કૃષ્ણ ખુશ રહેજો અને વિડીયો સાચો અને સારો લાગ્યો હોય તો કોમેન્ટ ચોક્કસ કરજો ઓકે બાય જય શ્રી કૃષ્ણ